Ahmedabad ના vejalpur વિસ્તારમાંથી એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે, જેમાં આરોપીઓ હાથમાં હથિયાર, બેટ સહિતની વસ્તુઓ લઈને પહેલાં તો સામેવાળા જે વ્યક્તિ છે તેમના ઘરે પથ્થર મારે છે, ત્યારબાદ આટલાથી ન અટકતા બેટવાળી પણ થાય છે. એમાં બંને પક્ષે કંઈક બેસવાને લઈને વિવાદ થયો હતો અને આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા બાદ એક પક્ષ દ્વારા મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે, ત્યારે બીજા પક્ષ ફરિયાદ નોંધાવવા માટેની તૈયારી દર્શાવી રહ્યો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabad શહેરમાં અવારનવાર અસામાજિક તત્વોના આતંકના વિડીયો આપણે જોતા હોઈએ છીએ. જેવી રીતે જાહેરમાં બેઝબોલના દંડા હોય, તલવારો હોય, છરી હોય, તેની સાથે આતંક મચાવતા હોય છે. પોતે દાદા બનવું છે, ભાઈ બનવું છે તેવા અભરખા સાથે એક ડરનો માહોલ વિસ્તારમાં ઊભા કરતા હોય છે. ત્યારબાદ પોલીસ દ્વારા આવા તત્વો સામે કડક હાથે કાર્યવાહી કરીને તેમની સ્થાન પણ ઠેકાણે લાવવામાં આવતી હોય છે. ત્યારે Ahmedabad ના juhapura વિસ્તારમાં સંકલિત નગરનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં કેટલાક શખ્સો પથ્થર મારીને હાથમાં છરી અને દંડા સાથે બોલાચાલી કરતા હોય તે પ્રકારનો બનાવ બન્યો છે. હવે ઘટનાની વિગત જ્યારે પોલીસ તરફથી જાણવા મળી રહી છે તે મુજબ આજે હાલ આરોપી છે જેમાંથી મોહસિન હાઇટ અને ફૈઝાન પંડિત, આ બે લોકો સંકલિત નગરમાં જે સામા પક્ષે વ્યક્તિ છે મોહસિન ભાયાણી તેમના ઘર પાસે બેસતા હોય ને તે બાબતને લઈને મોહસિન ભાયાણી બેસવાની ના પાડતા બંને વચ્ચે વિવાદ થયો હતો અને મામલો ઉગ્ર બન્યો હતો. આટલામાં એક બીજો અન્ય આરોપી છે જે મોહસિન ભાયાણી તરફથી આવે છે, તે જે મોહસિન હાઇટ નામનો જે શખ્સ છે તેના ઉપર બેટ લઈને તૂટી પડે છે અને આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. અને આ મામલાના સંદર્ભમાં vejalpur પોલીસ સ્ટેશન ખાતે હવે આ ઘટનાને લઈને વિસ્તારમાં જે ભયનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ કર્યો છે, સાથે જ જે મારામારીનો બનાવ સામે આવ્યો છે તેમાં ઈજાગ્રસ્ત મોહસિન હાઇટ નામના જે શખ્સ છે તેમના દ્વારા vejalpur પોલીસ સ્ટેશન ખાતે સામે પક્ષે ફરિયાદ નોંધાઈ છે. જ્યારે પોલીસે આ અંગે ગુનો નોંધીને હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ હાલ જે સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થયો છે તેના કારણે એક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે, કેમ કે એક શખ્સના હાથમાં ત્યાં છરી પણ જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા ક્રાઇમથી જોડાયેલા વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.